ઘણા બધા પ્રીવિયસ વિડીયોમાં તમને ઈદ કલેક્શન જોવા મળી ગયું છે, પણ કરીએ શું યાર, દર બીજા દિવસે અજમેરા ફેશનમાં નવું ને નવું કલેક્શન આવતું હોય છે અને અમે ઈચ્છીએ છીએ કે તમે એક પણ કલેક્શન જોયા વગર ઘર પર નહીં રહો, કેમ કે અમે ઈચ્છીએ છીએ તમે આજે જ આવો ને 2025ના જે ઈદ કલેક્શન આવ્યા છે, ઉત્તરાયણ માટે જે સ્પેશિયલ કલેક્શન આવ્યા છે, કેમ કે ઉત્તરાયણમાં પણ આ જ બધી વસ્તુઓ ચાલતી હોય છે, ડ્રેસીસ ચાલતા હોય છે, કુર્તી ચાલતા હોય છે, એ બધી વસ્તુ તમે પોતાના કલેક્શનમાં જરૂરથી, શોપમાં જરૂરથી એડ કરો, કેમ કે મને ખબર છે અત્યાર સુધી તમે પોતાની પર્ચેસિંગ સ્ટાર્ટ કરી નથી, પણ હવે ટાઈમ આવી ગયું છે કે તમે પોતાની પર્ચેસિંગ સ્ટાર્ટ કરો. નમસ્કાર દર્શક મિત્રો, તમારું એકવાર પાછું સ્વાગત છે અજમેરા ફેશનમાં. તમને ખબર છે કે જ્યારે પણ હું તમારા માટે વિડીયો લઈને આવું છું ને ત્યારે દર વખતે નવું ને નવું જ કલેક્શન હોય છે, પણ આજનું કલેક્શન eid special રહેવાનું છે. અમારા ઘણા બધા પ્રીવિયસ વિડીયોમાં તમને ઈદ કલેક્શન જોવા મળી ગયું છે, પણ કરીએ શું યાર, દર બીજા દિવસે અજમેરા ફેશનમાં નવું ને નવું કલેક્શન આવતું હોય છે અને અમે ઈચ્છીએ છીએ કે તમે એક પણ કલેક્શન જોયા વગર ઘર પર નહીં રહો, કેમ કે અમે ઈચ્છીએ છીએ તમે આજે જ આવો ને 2025ના જે ઈદ કલેક્શન આવ્યા છે, ઉત્તરાયણ માટે જે સ્પેશિયલ કલેક્શન આવ્યા છે, કેમ કે ઉત્તરાયણમાં પણ આ જ બધી વસ્તુઓ ચાલતી હોય છે, ડ્રેસીસ ચાલતા હોય છે, કુર્તી ચાલતા હોય છે, એ બધી વસ્તુ તમે પોતાના કલેક્શનમાં જરૂરથી, શોપમાં જરૂરથી એડ કરો, કેમ કે મને ખબર છે અત્યાર સુધી તમે પોતાની પર્ચેસિંગ સ્ટાર્ટ કરી નથી, પણ હવે ટાઈમ આવી ગયું છે કે તમે પોતાની પર્ચેસિંગ સ્ટાર્ટ કરો. તો વાતો તો ઘણી બધી થઈ ગઈ, હવે ચાલો વાત કરીએ આપણે આજના કલેક્શનની, જે ખૂબ જ સુંદર થ્રી પીસમાં રહેવાનું છે. આપણે ત્યાં તમને મળી જવાના છે સ્ટીચ, અનસ્ટીચ અને સેમી સ્ટીચ ટાઈપના ડ્રેસીસ અને કુર્તી, ઘણી બધી વેરાયટીઝ અહીંયા મળી જવાની છે. અને વેરાયટી સ્ટાર્ટ ક્યાંથી થાય છે તમને ખબર છે? આપણી સ્ટાર્ટિંગ રેન્જ છે કુર્તી અને ડ્રેસીસમાં 78 રૂપિયા અને 79 રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસથી તમને અહીંયા ડ્રેસ મટીરિયલ્સ મળી જવાના છે. તો આજનું કલેક્શન આપણે જોઈએ, ખૂબ જ સુંદર રહેવાનું છે. જેમ કે તમે જોઈ શકો છો, પહેલું આર્ટિકલ તમારા માટે હું જે લઈને આવી છું, થોડુંક હું જે ઈચ્છું છું કે તમે અહીંયા નજીકથી આવીને આ આર્ટિકલ જુઓ તો તમને આ ટાઈપનું મળી જવાનું છે. આમાં રૂપટ્ટો જો તો ખૂબ જ સુંદર રૂપટ્ટો છે, લેસ બોર્ડર સાથે તમને મળી જવાનું છે. એની સાથે સાથે તમને મળી જવાનું છે આ ટાઈપનો બોટમ વેર. બોટમ વેરમાં શું છે ને તો જોઈએ, ફૂલ ફ્લેયર તમને અહીંયા પ્લાઝો મળી જવાનું છે, એટલે વન ટાઈપ ઓફ ઘરારા તમને આમાં મળી જવાનું છે. જોઈ શકો છો, ખૂબ જ સુંદર આનું ફ્લેયર મળી જવાનું છે તમને. આની સાથે સાથે હવે આની કુર્તી જોઈએ, જે સ્પેસિફિક કુર્તી માટે જ માણસ પરચેસ કરતું હોય છે ડ્રેસ. કુર્તી તમને ખૂબ જ સુંદર મળી જવાની છે, તમે જોઈ શકો છો, ખૂબ જ ફાઇન આમાં પેટર્ન આપી છે. ગળામાં તમે જોવો ને તો અહીંયા તમને વી નેક એટલે કોલર ટાઈપ નેક મળી જવાનું છે, જેમાં તમને એમ્બ્રોઇડરી મળી જવાની છે. એની સાથે સાથે ખૂબ જ સુંદર અહીંયા તમને ઘેરો મળી જવાનો છે, એમાં તમને નાની નાની પ્લેટ્સ જોવા મળી જવાની છે. તો જોઈ શકો છો કેટલું સુંદર આનો લુક આવે છે, એટલે પ્રોપર ટ્રેડિશનલ વેર છે, જે તમે કોઈ પણ ફંક્શનમાં, તમે લગ્નથી લઈને ઉત્તરાયણથી લઈને ઈદ, રમઝાન બધી વસ્તુમાં આ વસ્તુ વેર કરી શકો છો અને આ કલર ટોન ખૂબ જ સુંદર લાગવાનું છે વેર કર્યા પછી. એના સિવાય આપણે બીજું જોઈએ તો આપણી પાસે તમને મળી જવાના છે ઘણા બધા આર્ટિકલ, જે તમને કોટનમાં, રેયોનમાં, ઘણા બધા મટીરિયલમાં, જોર્જેટમાં મળી જવાના છે. પણ તમે આ આર્ટિકલ જોવો ને તો પહેલાં તો આપણે એનો રૂપટ્ટો અને બોટમ વેર જોઈએ તો તમે બોટમ વેર જો, એ પ્લાઝો હતો ને આ તમને મળી જવાનો છે પેન્ટમાં સ્ટ્રેટ પેન્ટ, જે ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શનમાં છે, એ વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સારું એવું સ્ટ્રેટ ફિટિંગ છે આનું અને એની સાથે તમને રૂપટ્ટો મળી જવાનો છે. આ ટાઈપનો પ્રિન્ટેડ રૂપટ્ટો તમને મળી જવાનું છે.
જોઈ શકો છો, ખૂબ જ સુંદર અને સોફ્ટ મટીરિયલ છે, એટલે માથા પર ઓઢવાનું હોય ને તમારે તો કોઈ ઝંઝટ જ નથી. ઇઝીલી તમે માથા પર આ વસ્તુ કેરી કરી શકો છો, માથા પર મૂકી શકાય એવો દુપટ્ટો છે. અને જ્યારે કુર્તીની વાત કરીએ ને, એટલે કહેવાય ને કે સિમ્પલ દુપટ્ટા સાથે એકદમ ક્લાસી લુક આપતું કુર્તું હોય ને. આનું નેક પેટર્ન પહેલાં તમે જોવો ને તો નેક પેટર્ન ખૂબ જ સુંદર આપેલું છે. અહીંયા નેકની પેટર્ન જો ખૂબ જ સુંદર ડિટેલિંગ સાથે મળી જવાની છે તમને. અને કુર્તાની વાત કરીએ ને તો કુર્તો તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે. આમાં તમને 3/4 સ્લીવ મળી જવાની છે અને આમાં તમને જોઈ શકો છો અહીંયા મોતીનો, એટલે કે પેલું કહેવાય ને સળી મોતી, એનો તમને અહીંયા વર્ક મળી જવાનો છે. સાથે સાથે બોર્ડર પણ તમને ખૂબ જ સુંદર મળી જવાની છે. અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર કોમ્બિનેશન સાથે તમને આ કુર્તો મળી જવાનો છે. અને એટલું જ નથી, તમને અહીંયા બધી સાઇઝીસ અવેલેબલ મળી જવાની છે. એની સાથે સાથે આપણે વાત કરીએ થોડા કોલર પેટર્નની, તો આમાં પણ તમને મળી જવાનું છે ખૂબ જ સુંદર કલેક્શન. તમે જોઈ શકો છો, પ્રિન્ટેડમાં તમને આ પ્રોપર એટલે કોટ સેટનું લુક આપતું આ વસ્તુ મળી જવાની છે. આ તમને પ્રોપર પેન્ટ મળી જવાની છે જે કુર્તાથી સેમ પ્રિન્ટેડ રહેવાની છે. અને એની સાથે તમને બતાવું ને તો આ ટાઈપનો તમને કોટ સેટનો કોન્સેપ્ટ છે, જેમાં તમને કોલર મળી જવાની છે, 3/4 સ્લીવ મળી જવાની છે અને ખૂબ જ સુંદર સોફ્ટ મટીરિયલ છે. તમે જોઈ શકો છો, આ ખૂબ જ સોફ્ટ મટીરિયલ છે. આની લેન્થ પણ તમને ની લેન્થ મળી જવાની છે. તમે જોઈ શકો છો, પ્રોપર કોટ સેટનો કોન્સેપ્ટ છે. આની સાથે જે સેમ મેચિંગ હોય, વિધાઉટ દુપટ્ટા તમે વેર કરી શકો છો ઇઝીલી. અને એની સાથે સાથે આ તમે જોઈ શકો છો, ખૂબ જ ટ્રેન્ડિંગ આર્ટિકલ રહેવાનું છે. આ પણ કોટ સેટ પર તમને મળી જવાનું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ આ તમને ઓફિસ વેરમાં વેર કરો ને તો ખૂબ જ સુંદર લાગવાનું છે. સાઇઝીસ તમને અવેલેબલ મળી જવાની છે. અહીંયા તમને મળી જવાના છે ખૂબ જ સુંદર બટન પેટર્ન. અને આની તમે પ્રિન્ટ જો, આની સ્લીવ તમે જો, એટલે કે કહેવાય ને કે પેલું બલૂન સ્લીવ ટાઈપની તમને અહીંયા પેટર્ન મળી જવાની છે. ખૂબ જ સુંદર લાગે છે આ ટાઈપની. અને આમાં તમને મળી જવાનું છે ખૂબ જ સુંદર કોલર. હવે આની બોટમ વેરની વાત કરીએ ને તો તમને આ જ મટીરિયલ પર સેમ અને સેમ પ્રિન્ટની અહીંયા મળી જાય છે બોટમ વેર. બોટમ વેર એટલે આ કોટ સેટનો કોન્સેપ્ટ છે, જેમાં સેમ ટોપ અને સેમ પેન્ટ મળી જતી હોય છે. તો આ ટાઈપનું ઘણું બધું કલેક્શન ઓલરેડી અહીંયા આવી ચૂક્યું છે. તો તમે વાટ શેની જો છો? આજે જ અજમેરા ફેશન આવીને વિઝિટ કરો, કેમ કે અહીંયા જે કલેક્શન તમને મળશે ને આખા સુરતમાં નથી મળવાનું. અને જે રેન્જ અહીંયા મળવાની છે ને એ તો ખરેખર ક્યાંય નથી મળવાની. એમને એમ જ અહીંયા અજમેરા ફેશન આટલા વર્ષોથી લોકોના ભરોસો લઈને નથી બેઠો. તો જો તમારે વધુ ડિટેલ્સ જોઈતી હોય ને તો અત્યારે જ અમને કોન્ટેક્ટ કરો અને હા, તમે જરૂરથી વિઝિટ કરજો અજમેરા ફેશન. હવે અજમેરા ફેશનની વાત થઈ ગઈ તો એડ્રેસમાં તમને જણાવી જ દઉં. એડ્રેસ રહેવાનું છે સુરત સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે, Surana 101 ગ્રાઉન્ડ ફ્લોરમાં. અને જો તમારે વધુ માહિતી જોઈતી હોય ને તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને બીજી વસ્તુ કે જો તમે દૂરથી છો, સુરત આવી નથી શકતા, તો તમે અમારા આપેલા નંબર ઉપર વિડીયો કોલ પરચેસિંગ પણ કરી શકો છો. તો વાટ શેની? આજે જ સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.